એવું મને તો ટેન્શન થતું હતું કે આજ એ બહુ રોવે રોવે નહીં તો સારું. એ રડવું તમને આવી જાય, અમને આવી જાય, પણ હવે કરવું પડે, જવું પડે કામ, એમાં તો હાલે નહીં. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. પછી
Yay.
Har Har Mahadev. પોણા નવ થઈ ગયા ને શિવ નવે
Da da
ready થવાનો ટાઈમ થઈ ગયો.
da
તે શિરામણ હું ખાધું ઈ તો કે એની હશે ને કેરી ખાધી.
T B
એ હમણાં કેરી પપ્પા બે દી થયા ખોખું લઈ આવ્યા છે ને, તે કાલે એ રોંઢે કેરી ખાધી હતી, દિયાથમાં કેરી ખાધી ને અટાણમાં એ શિરામણમાં કેરી ખાઈ લીધી ને કઢી બટકા બનાવે.
D
મેં મમ્મી કઢી બટકા ખાધા ને ભાવેશભાઈને તો તમને બધાને ખબર જ છે કે ચણા ચોરીને મગ ત્રણેય હાંજે પલાર દે હતી, એને એ કઠોર બાફેલું ખાવાનું હોય. બધાએ શિરામણ કરી લીધું. હવે પપ્પા છે ને થાંભલો આકેશ ખેતરમાં, એટલે એકવાર અટાણ આવ્યા હતા તી ઘડીક કહેતા હતા કે હું એક મૂકી આવી. વરી ભાવેશભાઈને કીધું એ કે તું એક મૂકી આવજે, તો હું હાલો આને જરીક વેલેરી તૈયાર કરી દઉં, તે ભાવેશભાઈ મૂકી જાહે. તેડવા કોણ આવશે?
Da da
દાદા. ને તું આજ મારા હાટું હું લઈ આવી?
One
મારા હાટું લઈ આવી? તું એકલી લઈ આવી છે ને, માર નથી ખાવું.
Hutoi
બધાય હાટું? ઓકે, બધાય હાટું. મારે દીક વાલા કરી લેવા ગટુ. ઈ કે હું ઈ કે મને કે તું વિડીયો ઉતાર, હું એકલી એકલી કે મારા કપડાં કાઢી કે મારા કબાટમાંથી ને થોડી ઘણી તૈયાર થોડી ઘણી તૈયારી તો છે ને સીવું જ કરી લઈ. તો હું તારું વોટર બેગને ભરતી આવું, તારો લંચ બોક્સ નાખ દઉં, તાર તું કપડાં નીચે કાઢ લે, તારા રૂમાલ કપડાં એવું બધું કાઢ લે. હા હા ઉતારું જ છું દીકો, ઉતારું જ છું હો તારો વિડીયો. કપડાં, હં રૂમાલ કયો જોઈએ એ લઈ લેજો. એ સીવન છે ને નીચલા ખાનામાં જે યુનિફોર્મ ને રૂમાલ ને એમાં જ રાખું, બાકી બીજા કપડાં રનિંગમાં પહેરવાના ને લેંગ્યું ને એ બધું બીજા ખાનામાં રાખું, એટલે એટલું ખાનું એના જ છે ને અપડાઈ જાય ને તેને મજા આવે. ઓહો, આ તો ઘણા બધા કાઢી આવ્યો. હજી એક લેંગી તો બાકી છે, Uniform તો આવી ગયો, રૂમાલ ને લેંગી બાકી છે, કાઢ લે.
Hi.
કઈ પહેરવી કાઢ લેજો, વિચારશે પાછી ખાનું ખોલીને વિચારશે. બે ખાના અપડાઈ જાય, અપડાઈ જાય ને.
M I R T.
હા હાલ ને, જી જોતી હોય પેલા ખાનું તો ખોલ. બે ખાના તો આરામથી અપડાઈ જાય સીવુંથી.
કોઈ લઈને આવે હવે ડાગલાવાળી. <laughs> હા, લંચ બોક્સ ક્યાં? લંચ બોક્સ એ લઈ લાલ, એ લઈ જાઓ. હા, લાવો લંચ બોક્સ એ આવી ગયો. વોટર બેગ કઈ જોઈએ? લઈ લે, પછી તને પાણી રેડ દઉં. વોટર બેગ કઈ એમાંથી આજ લઈ જાવી? કઈ? ઈ ને ઓલું હાઈ તો આવી ગયું તે ઓલું બેગ બેગ અંશી લઈ હતી. ઓકે, ચલો હવે થઈ ગઈ, હવે પૂરેપૂરી તૈયાર થઈ ગઈ. હવે આપણે રેડી થઈ જાય ફટાફટ. ઓકે ઓકે ને?
હા.
તો શિવું જો તૈયાર થઈ ગઈ ને, ભાવેશભાઈ તૈયાર થઈશ એ કે હું તૈયાર થઈ જાઉં ને તો એને મૂકતો જાઉં ને વયો જાઉં કે તે હવે તૈયાર થઈને પછી નીકળશે એટલે એને મૂકતા જાય ને વયા છે. વોટર બેગ એક ભરવાની ત્યાં આગળ ભરતા. હાલે હાલે હાલે. તો પપ્પા છે ને જો વાં ગયા, પપ્પા થાંભલો હાકીને તો આવતા રહ્યા. પપ્પા ખેતરમાંથી તો આવતા રહ્યા, પણ હવે વા આતરીમાંથી આ બાજુ ફોટા હોય ને એ કાપે છે ને અહીં ખુલ્લું ખુલ્લું થઈ ગયું ને, જો અહીંથી એક અસલનો એવો ગુલમોર ચર્યો દેખાય. આપણે આ થોડોક આઘો થઈ જાય. ગુલમોર કેવો મસ્તીનો દેખાય. અટાણે એવા અસલના લાલ લાલ ફૂલ એમાં આવ્યા હતી, રાતો સોર હાવ થઈ જાય. એ એ તમે આમ ફોટા પાડતા હતા પપ્પા દીકરી? કેમ સીવું ત્યાંથી આવું કરે, પછી કેમ કરે, બીજી બાજુથી આવું કરે, કેમ કરતી? એમ આવું કરતી હતી એમ તમે ફોટા પાડતા હતા ને પપ્પા દીકરી. હવે તું એકવાર કે જો અહીં દાદી બેઠા તો કોણ કેના કેના હાટું લઈ આવી? હમ
દાદી આવતું.
હમણાં તો કાં કહેતી હતી કે બે જ લઈ આવી, મારો ને તારો. હે, હમણાં તો એમ કહેતી હતી. હાલો જો કાકા નકવૈયા જાહે. બપોરે વાત હાલ ને હિતા લે આવે એ પ્રમાણ કા. હા, લે આવે એ પ્રમાણ. હમણાં એની મમ્મીને કીધું કે હું બે જ લઈ આવી, દાદી કે મારો તો કે ના, કે તમારો નહીં, કે મારો ને મારી મમ્મીને બેનો છે એમ કહેતી હતી. એટલે વોટર બેગમાં વહી જાહે, તું બેસી જા, વોટર બેગ લેતી જા જા જા.
કાકો દીકરી નીકળી ગયા ને જો હવે આપણે મમ્મી સામું ફોન કરીએ નિરાયતે. વાહિંદા ઈ થઈ ગયા. હવે આંબા હેઠ જો તો ખરી, પણ જો તો ખરી આંબા હેઠ બેઠા હતી.
તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધા મોજમાં ને બસ મોજે મોજ ને રોજે રોજ જો કામ કરીને બેઠા નિરાંતે.
અડધું જ થયું, અડધું બાકી છે.
અડધું છે રસોડામાં જે બધું બાકી છે, કચરા આપણા પોતા ઠામ પછી રસોઈ.
હમ એવું બધું બાકી છે, બહારનું કામ થઈ ગયું.
હા, બહારનું કામ જો ફરિયા વાર લીધા, ગજો પાટી લીધી, વાહિંદા કરી લીધા, સાણ થાપી લીધું, એવું બધું કામ કર્યું.
કા મમ્મી સોમા સુધી થાપું વરસાદ થાય તો સુધી
એ બે ચાર પોદરા હોય તે થાપી નાખીએ એમ થાય.
હોય તો કામ જાજુ એક ગાય જ છે આપણે.
હા, એટલે હાંજનું હોય ને એ અંદર હોય બે ત્રણ પોદરા થાપી નાખ.
હા હમ એ મને આજ થોડોક અવાજ ઓછો નીકળે, ગરું જરાક બરે છે આજ, બોલવા બોલવા આમ ધીરી છે આજ, બરે છે જરાક ગરું, ઓલું આમ ના ઘરડાય એવું લાગે છે એટલે, નકર તો મારે બોલવાનો બંબાટ હોય ને અવાજ જરીક વધારે નીકળતો હોય.
શરદી થાય, શરદી થવાની હોય ને એટલે.
આ ધીરે ધીરે બોલાય. સમય છે ને કંઈક અમે ગયા હોય ને બહાર એટલે કરણવારી એમ કહે કે મને કાંઈ અવાજ આવે તું જરીક હરખું ફાસ્ટ બોલજે, એક નક નહીં સંભળાય, ઘેર તો હાલે કે. પણ આજ હવે ઘેરે ધીરું ધીરું જ બોલવા મેળાય છે. આગળ કરણારે વાત કરી સાંજે એને ઠામ નહીં કે હું ઉટકું તે ફોન નતો ઉપાડ્યો ને મોડા મોડા કપડાં ધોઈ આવી છે. સાંજે ફોન નતો ઉપાડ્યો તે અટાણમી સાડા આઠે વહેલો ફોન આવ્યો એ કે આજ શિવ વાર છે, શિવું છે ને તાતા એ કે વાત કર લો. એટલે આજ સાડા આઠ વાગ્યામાં એને ફોન આવ્યો હતો. વીડિયો જ ઉતારતી હતી મારી દીકરી, તાતા એને ફોન આવ્યો તો ઘડી કે એની યાર વાતું કર્યું. પછી વાત રહી કે ટાઈમ ન રહી, એ તો રહી તો ફોન કરે ઓફિસે નવરા થાય તો, નકર સેટ પછી સાંજે વારો આવે.
હા,
એટલે આજ અટાણમાં વાત થઈ ગઈ. હવે મને કે સાંજે પછી નિરાંતે કરી.
એવું છે બધું.
એવું છે આમાં.
હા
અગિયાર વાગ્યા ને ઘરમાં કામ થઈ ગયું. હવે છે ને લુગડા તો બેહું કયું પલાર દીધા ને અમારે આને જ ગરમી થાય કે થાય કોઈને જોતા હવે ઊંધો હૂતો તો હા ઊંધો હૂતો તો એ હવે રોંઢા હુતી ને હક. પણ આ છે ને શરબત પીને પછી લુગડા ધોવા બેહું કરી તો કયું નું લીધું. ભગવાન સ્વેલા શરબત પીવરાવી દ્યો.
હા,
તે અમારું પાસે ફ્રીજમાં મૂકી દીધું તો અમારે વહેલું નહોતું પીવું. ઢોરાઈને ટોપડી મૂકી દીધી. એટલે હું ગ્લાસ લેતી આમાંથી કે વાટકામ નાખવા.
ગરમી સડી ગઈ હતી, મેં કીધું ઠંડુ બનાવી દે ને, ચા તો પડ્યો તો મેં કીધું ચા તો દેવો.
કલાક પહેલાં છે બનાવી કે આપણે પછી ફ્રીજમાં મૂકી દીધું, પેરા પેરા બનાવી નાખું. તે હવે આપણે પી લઈએ.
હા
તા રાંધીને ખાવાનું ટાણું થાય તા વાંધો ન આવે, નકર પછી મોડું પીવું તો
હા, પચી જાય.
પછી જાય. જો ભરેલા મરચાં પપ્પાને ફેવરેટ
હા, મરચા ઈ પેલા નહીં પડ્યા હતા, પાછા લઈ આવ્યા. હવે મેં કીધું આ તો કરી નાખીએ, ઓલા તો કહીશું તો કહીશું, ન કઈ ચાહે.
ચાહે રમતા. આને વાટકામ નાખું ગ્લાસમાં પીહો.
વાઈટ કાપ લઈને પેલા પગમાં દઈ દે મને.
એમ કરું એટલાકમાં કામ થાય. હું બનાવે હું બનાવે શિવું? હોય હાય શિવું, હું બનાવતી હતી? ગોલા બનાવતી હતી? હે, ગોલા બનાવતી હતી? <laughs> હું કયું ની જોતી હતી શિવ હું કરે હું કરે ગોલા બનાવતી હતી? હે, કોણ બનાવતી હતી?
Lakon.
લ્યો, તમારે હાલશે મમ્મી?
ના ના, અમને બહુ ન ભાવે.
ન ભાવે?
ના રે ના.
મીઠો હશે લઈશે કેતા શિવું, મીઠો હશે.
તું બનાવી હે આપે તો હાલો ખાઈ લેવી,
દે દાદીને કોણ બનાવ્યું હોય તો દે હાલ. ઈ જાય લેવા, ઈ જાય લેવા ગોય.
થોડો ખાઈ લેવી.
લઈ આવ લઈ આવ. આવે હો ભાઈ કોણ લઈને દે દાદી. કેવોક બહેનો કેજો. ઓય મારા હાટું લઈ આવી, thank you. બસ હવે દીકો પાંચ વાગ્યા ને અમારે છે ને જો છેલ્લું બાજકું હતું ને એ ઉતાર લીધું, એટલે એમ તો હજી એક કટકીનું બાકી છે, પણ આ થઈ જાય ને તો હવે પછી ભરવાનો વારો છે, બરાબર મમ્મી?
હા, આ તો હજી કાલ થાય.
આ હમું થઈ જાય ને. હા, એટલે અટાણે જ ખોયલું આ છેલ્લું બાજકું હતું, આગળ જ ઉતાર્યું.
હા
આમ તો બપોરના હમા કરવા તો બેઠા, પછી આ બાજકું ઉતારતા હતા મમ્મી તે હું ગઈ હાથ પગ ધોવા, હવે પાછી આવી છે એટલે હવે પાછા હમા કરવા માંડીએ. એકાદું તગારું જી ઓછું થયું તી કાલ હમા થઈ જાય અમારે ઘઉં હમા, એક કામ નીકળી જાય ને કટકીની ઉતામળ નથી.
હા,
ઈ છે ને પેલા જ ખાઈ જવાનું છે ઈ બાજકું, ઝીણા ઝીણા ઘઉં, એટલે એમાં કંઈ ફેરવવાનું કે છે નહીં, એટલે એની ઉતામળ નથી.
ઝીણા ઝીણા ઘઉં છે.
આ તો પાવડર ફેરવી ને ભરી દેવાના છે એટલે હચવાઈ જાય. પાછું આ આગાહી એ છે ને.
હા, કેસ આગાહી છે, વરસાદ પવન કાલે તો વધારે છે એમ કે ટીવીમાં.
હમ ત્યાં આજે પવન બહુ છે, કેરિયું જો હમણાં ત્રણ ચાર પપ્પાએ વીણીને મૂક્યું ને હજી પાછી જો ચાર પાંચ ખર્યું ત્યાં આકડી લેવા જ આવ્યો, ઊભી થાય તે લઈ આવી. તો હું વિડીયો ઉતારતી હતી ને એકલો એકલો છે ને બંધ થઈ ગયો. હજી મારે વાત ઈ કરવાની છે કે આપણે જી તું શું જોવે, તું શું જોતી હતી? જોતા ઈ માદળા બોલાવે તી. હે હવે મમ્મી આપણે આગળ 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 આપણે બે દી પેલા વીડિયો નતો મૂક્યો, ઓલા કરણ વૈયા ગયા અને શિવુય નથી ઉપાડ્યું, જાવું જાવું જાવું, મારે જાવું, ગમે પૂછીએ તો કે મારે જાવું મારે જાવું, એક જ વાત તી.
હા હા હા
એ વીડિયો કાલ મૂક્યો ને એમાં ઘણી બધી કોમેન્ટ આવી કે શિવુએ તો કે અમને બધાને રડાવી દીધા, કે અમારી આંખમાં આંસુ આવી ગયો તમારો વીડિયો જોઈને. કે જો બધાય તો કોમેન્ટ વાંચતા ન હોય એટલે મેં એ કોમેન્ટ છે ને જો હું વાંચીને સંભળાવું તમને, આઠ દસ કોમેન્ટ એવી આવી. ઓલી મમ્મી જો એક મારી જ વાત કરે તે જો બધાયને આમાં રડાવી દીધા. મમ્મી કરતી હતી એમને હાઈટે શિવું કેવી કરતી હતી ને જાતી હતી ને પાછી કઈ હસતી કે નથી ને એવું મોઢું ને કેવી કરી જાતી હતી.
હા, ત્યાં હાસન જાવું છે.
હા તી જો હું આમાં તમને મમ્મીને એટલે સંભળાવું કોમેન્ટ વાંચીને ને તમને બધાને સંભળાવું, કેમ કે તમે બધા કઈ કોમેન્ટ વાંચતા ન હોય. તો જો પેલી છે વર્ષા રાનવાની, ઈ એમ કહે છે કે શિવુએ આજે અમને રોવડાવી દીધા. એટલે હું કહું અમને પણ રડવું તો આવી ગયું, પણ કામ કરે શિવુને જોઈને. કરણ તો દર વખતે જાય જ છે, એટલે હવે તો એ આપણે ખબર જ છે કે ગમે એ થાય પણ એને જવું પડશે, એમાં તો હાલશે નહીં ભાઈ, નોકરી સજ જવું પડે, માલે નહીં. તો આ શિવુના લીધે ઘણા એને આંસુ આવી ગયા, ઘણા કે અમને કે રડવું આવી ગયું. બીજી છે આપણે ઇન્દિરા પટેલ, એ એમ કહીશ કે શિવુને હવે સમજણ આવી છે એટલે પપ્પા સાથે જવું જ હોય ને મને આંખમાં આંસુ આવી ગયા હો, નાની છે પણ લાગણીશીલ છે. પછી જો ત્રીજી છે આગળ પુષ્પા મકવાણા, આજનો વીડિયો જોઈ રોવું જ રોવું આવી જાય, કરણભાઈની જોબ નજીક આવી જાય તો હવે સારું. પછી આગળ છે દશરથસિંહ વાઘેલા, એટલે એમાંથી જિજ્ઞાબા આપણે કોમેન્ટ કરે, એ ડેઈલી આ બધા વીડિયો જોવે ને કોમેન્ટ કરે. તો એને કીધું કે સાચે જ પપ્પા દીકરીનો પ્રેમ જોઈને રડવું આવી જાય. પછી આગળ છે રીટાબેન, રીટાબેન કહીશ કે આજે તો શિવુએ જીદ બરાબરની કરી છે, આ જોઈને રડવું આવી જાય. શિવું તે તો ઘણાઈને રોવડાવી દીધા. શિવું તું તેથી કહેતી હતી ને પપ્પા ભેગું જાવું જાવું, કેમ કહેતી હતી?
Jabu.
માએ જાવું માએ જાવું કેમ કહેતી હતી?
Jabu.
હજી આગળ છે જો, હજી તમને સંભળાવું. તેજલબેન, આ તો શિવુએ ભારે આજ તો શિવુએ ભારે જીદ કરી જવા માટે, પણ સમજી ગઈ એ સારું થયું. મને તો ટેન્શન થતું હતું કે આજ એ બહુ રોવે રોવે નહીં તો સારું.
હા, આપણે એમ જ હતું કે એ કદાચ રડવાની, પણ પછી સમજી ગઈ.
હા, બસ જો મમ્મી જેમ જવાબ આપ્યો ને એમ પછી શિવ સમજી ગઈ, ન વાંધો આવ્યો. અમને એમ જ હતું કરણ જાહે ને તો હમણાં રડશે, પણ મમ્મી ઘણા બાળકો એમ હોય, પણ આ શિવ બહુ સમજદાર છે.
હા
એ જોઈ પછી રડતી કે નથી, આપણે બગાવીએ ને તો એ રમતે ચડી જાય.
હા,
કામ જ દીકો નહીં? હા પાડે પાડતા, હા કે
પછી એને ખબર છે કે પપ્પાને તો જવાનું જ છે.
હા. હજી આગળ છે જો.
કાજુ
હા, નીતુબેન જામનગરથી, પપ્પા દીકરીનો પ્રેમ જોઈને અમને આંખમાં આંસુ આવી ગયા. શું કરવા શું કરવું, મજબૂરી છે, ધંધો કરવો તો જાવું જ પડે કિરણબેન. બરાબર છે નીતુબેન. પછી આગળ છે રાજેશ્વરી ચાવડા, ઈ કહીશ કે પપ્પા દીકરીનો પ્રેમ જોઈ રડવું આવી ગયું. ભગવાન જલ્દી કરણભાઈની જોબ નજીક લઈ દે એટલે આખું ફેમિલી ખુશ રહે. હા, તો એ બધુંય ધીમે ધીમે થઈ જાય. મેં એને ઉત્તર આપ્યો, મેં કીધું ધીમે ધીમે બધું સારું થઈ જાય. પછી આગળ હજી છે, નાઇસ વિડીયો કિરણબેન, શિવાનીને જોઈને અમારી આંખમાં આંસુ આવી ગયા. એટલી કોમેન્ટો આવી છે મમ્મી, એટલે જેટલી મને દેખાવમાં આવી એટલાના મેં સ્ક્રીનશોટ પાડી ના બીજા ફોનમાંથી હું વાંચતી હતી, બીજા ફોનમાંથી હું વાંચતી હતી, એટલે જેટલી નજરમાં આવી એટલા કીધા.
હા,
એવી ઘણી કોમેન્ટો છે. તો શિવ શિવે તો કર્યું, શિવ ભારે કર્યો તે તો બસ આવવા જોઈએ દીકુ હવે તો એવું છે ભાઈ, રડવું તમને આવી જાય, અમને આવી જાય, પણ હવે કરવું પડે, જવું પડે કામ, એમાં તો હાલે નહીં.
પછી તો કેવી લિપસ્ટિક ને પાવડર ને
ઈ જ ને, ઈ જ ને, એકલી જાવા ટાણે તૈયાર થઈ ગઈ, અંદર પાવડર કરી આવી, લિપસ્ટિક કરી આવી ને એનું બેગ ટીંગાડી ને એમાં એનો ફોન નાખી લીધો. મને કે મારો ફોન નાખી દે, ને એ હાલતી થઈ ગઈ. એ કે હું જાઉં. તે દી તો અમને એમ થતું હતું શિવુન જોઈને કે આ જો તો ખરી એવડી છે, પણ એને કેટલી સમજણ પડે છે. મારી કોઈ નથી પડી તે દી એને.
હા, નકર તો તરત કે તું તું આવી તો જ હા હા પાડે ને તારું તો તે દી નામે ન લીધું.
હા હા, મને ટાટા કરી દીધું કે હું જાઉં.
હા,
જોઈ લ્યો, ઈ મોરથી લઈને બેહી જ ગઈ સીધી. ઝટ મને આપી દે પીને, આવવાને તો પીવાઈ જાય.
એટલું બધું.
ઝટ મને આપી દે ઈ કે ઈ પોતે એનો ગ્લાસ લઈ ને ઈ ભૂમિન ખોરામ ચડી ગઈ. બોલો, પેલા ભૂમિન પૂછ્યું, ભૂમિ કે ઠંડુ પીવું? પછી હું બનાવતી હતી તો તો ઝટ ઝટ હાલ્યો મમ્મી. આજ ઈ જ હવારે પીળું, હવારે પીળું કર્યું તું ઓરેન્જ, અટાણે કાલા ખટા.
આજ તો બીજી વખત. હા
આવવાનું તો હાલે ને, ગમે તઈ
હા, ઠંડુ હાલે હો.
ઠંડુ હાલે ને. એમાંય માર જવાને તો ઈ ગરું હવારે બરતું તું તોય હવારે પીધું તું, નટાણે પી.
થઈ જાય
ઈ રેડી થઈ જાય.
પીએ એટલે પાછું
હું કઈ મૂકું જ નહીં, ગમે એવું હોય ને તાવ શરદી ઉતરે, આપણે આડે તડે કાયમી ખાતા પીતા હોય ઈ જ ખાવાનું. પીવાઈ ગયું તારે? હે, પીવાઈ ગયું?
હવે પીવું.
તો અમારે છે ને જો ઘઉં ભરવાનું કામ હાલતું હતું, હવે દી હાથમી ગયો, બે કોઠિયું ભરાઈ ગઈ છે ને એક બેરલ હવે ભરવાનું છે હજી. એટલે હવે કાલ વાળું કામ, એ બેરલ ખાલી કરવાનું છે ને હજી.
હા, એમાં ઘઉં છે હજી બાસકી જેટલા.
એક બાસકી જેટલા ઘઉં છે એટલે કાલ સવારે ખાલી કરીને બેરલ ઘડીક તડકે મૂકી દે. હું કાલે હજી પાવડર એ ઘટશે તો પપ્પા લેતા આવશે ને કાલે આ પોણી બાસકી છે ને એ હમી થઈ જાય ને એટલે કાલે બેરલ ભર લે હું, એટલે ઘઉંનું કામ પૂરું થઈ જાય, બરાબર? એ તો કાઢ નાખ, હાલ અહીં મૂકી દે ગ્લાસ. બધાને આમાં કહેવાનું શું છે એ કહી દે. હાલો, હા, એ પછી હાલ કહેવાનું શું છે એકવાર કહી દે ઝટ ઝટ.
One,
હરખી કે હરખી કે અહીં બેહાડો.
that,
હાલ હરખી કે like કરજો, બાય બાય,
two, that,
હુઈ જાજો બધાને, ગુડ નાઇટ, નર હર મહાદેવ, જય.